યાત્રાધામ દ્વારકા શહેરમાં આવેલ ટેક્સી સંચાલકોએ દ્વારકા પોલીસ સ્ટેશનમાં ધામા નાખ્યા હતા. દ્વારકામાં માથાભારે વ્યક્તિઓ દ્વારા દ્વારકામાં આવેલ ટેક્સી સંચાલકો વ્યવસાયમાં અડચણ ઊભી કરી પરેશાન કરી રહ્યા છે. બહારથી આવતા ખાનગી ટ્રાવેલ્સ સંચાલકો દ્વારા દ્વારકામાં આવેલ ટેક્સી સંચાલકો પર જોહુકમી કરી રહ્યા હોવાની રજૂઆત કરાઈ છે. નિયમ વિરુદ્ધ પેસેન્જર ભરી પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને આજરોજ ટેક્સી સંચાલકો મોટી સંખ્યામાં ન્યાય માટે દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા.
ધીમે ધીમે.
જય દ્વારકાધીશ. આજરોજ પોલીસ સ્ટેશન ખાતે દ્વારકા શ્રી દ્વારકા ટેક્સી એસોસિએશનના તમામ મેમ્બરો આજે હાજર થયેલ છે અને ઘણી વખત અમે રજૂઆત કરેલ છતાં એક વ્યક્તિ બહારથી જે આવેલ છે અને પોતે પણ એનો આગલો રેકોર્ડ અમે તપાસતા એ વ્યક્તિ છે ને બુટલેગર કે ઘણા બધા એવા ધંધા કરીને અહીંયા આવી અને દ્વારકા ટેક્સી એસોસિએશનમાં છેલ્લા બે ત્રણ મહિનાથી આ અરાજકતા ફેલાવેલી છે.